ભાવનગર ઘોઘા રોડ વિસ્તારમાંથી માંથી ચોરાયેલ સ્વિફ્ટ ફોર વ્હીલ કાર સાથે રીટા આરોપીને ને અને ડિટેક્ટ વાહન ચોરના ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર વિસ્તારમાં માં વાહન ચોરી બનતા ગુનાઓ અટકાવવા તથા બનેલ ગુનાઓ શોધી કાઢવા સારું આશ્રોજ ક્રાઇમ બ્રાન્ચ મોબાઈલ સ્નેચિંગ સ્કોડ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી તેમની ટીમના ના માણસો સાથે વર્કઆઉટ માં હતા દરમિયાન ટીમના ના માણસો ચોક્કસ વાત હકીકત ના આધારે સુરત શહેર વરાછા ભવાની સર્કલ પાસેથી

સંતોષ નોસાયટી ગાયનગર બજાર સામે માઉતી ચોક લંબે હનુમાન રોડ વરાછા સુરત મૂળ વતન ગામ ગઢ કોઠડી તાલુકો બાબરા જિલ્લો અમરેલી તેને વધુ તપાસ માટે ઘોકા રોડ પોલીસ સ્ટેશન સોંપવા તજવીજ હાથ ધરેલી છે